તપાસ કરતાં માલુમ પડ્યું કે ભાઈ, એ બેનને પગની મોચ આવેલી છે. અત્યારે એમને સારું છે, કોઈ દવાખાને દાખલ થયા કે એવું નથી અને ઇલેક્ટ્રિક ખામીના કારણે કંઈ થયું હોય એવું પણ નથી. તેમ છતાંય પણ આગળની તપાસ હજી ચાલુમાં છે અને પીઆઈ પોતે તપાસ કરી રહ્યા છે. આગળ કંઈ હકીકત એવી જાણવા મળશે તો તાત્કાલિક એના ઉપર પગલાં પણ લેવામાં આવશે.
ઓપરેટરની ભૂલના કારણે આ ઘટના બની એવું કહેવામાં આવ્યું છે.
ના, અત્યારે એવું કંઈ જાહેર નથી થયું કે ઓપરેટરના ભૂલને કારણે, પણ એમાં એવું છે કે જ્યારે એની હાઇટ બી ઓછી હોય છે, હાઇટ એટલી બધી હોતી નથી અને બાળકને લઈને સ્વાભાવિક લેડીઝ ઉતાવળમાં કદાચ નીચે ઉતરે તો આવું બની શકે. અત્યારે એવું તારણ છે, પણ એવું લાગશે કે ભાઈ ખરેખર ખામીના કારણે થયું છે તો તપાસ ચાલુમાં છે અને એના યોગ્ય પગલાં લેવામાં આવશે એના ઉપર.